આ બધા રૂમ છે, આપણો રૂમ અહીંયા છે, આગળ અહીંયા છે, આગળ કેટલા નંબરનો છે? ત્રણસો એક. તે શૂઝ તૂટી ગયા તો ભારે કરી. અત્યારે પડી ગઈ છે બપોર ને મેં પડી દીધી છે જોહરની નમાજ, કેમ કે અહીંયા જોહરની નમાજ કસર થાય. હેલો અસ્સલામુ અલૈકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો વિડીયો યુનિક થવાનો છે, કેમ કે આજે આપણે સવાર સવારમાં જઈએ છીએ બહાર, હું ને સમીર. તો ક્યાં જઈએ છીએ, કઈ બાજુ જઈએ છીએ, શું લેવા જઈએ છીએ, એનો આખો વિડીયોનો આખો ટોપિક આગળ તમને વિડીયોમાં કવર કરવાનો છે. ત્યાં સુધી ચેનલમાં નવા છો, વિડીયોમાં નવા છો તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હો તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આગળ તમને વિડીયોમાં ફૂલ એક્સપ્લોર કરવાનો છે કે આપણે ક્યાં જવાના છે, શું લેવા જઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અત્યારે દોસ્તો વાગ્યા છે છ વાગવા આવ્યા છે, બરોબર? ને અત્યારે આવી ગયો છો મહુવા બસ સ્ટેન્ડે. તો આપણે ક્યાંનો સફર છે, ક્યાં જવાનું છે, તમને વિડીયોમાં આગળ બતાવું. ત્યાં સુધી વિડીયો મહુવાનું બસ સ્ટેન્ડ જોઈ શકો છો તમે. આ અંદરનો સીન છે કાકા. બસ તો આવી ગઈ છે ઓલરેડી, બસ આવી ગઈ છે. આ છે સમીર બસ. ગાઈસ, આ કાકા અંદરનો સીન છે, જોઈ શકો છો. બસનો ટાઈમ થઈ ગયો છે પણ ઉપડી નથી હજી. શૂટિંગ ચાલુ છે. સમીરભાઈ છે, બેઠી ગયા છે, હવે ચાલુ કરવાની છે. આપણે પૂગી ગયા છે ચોકડીએ. આવી છે જવાનો. ચોકડીએ પૂગી ગયા છે. તો ગાઈસ આવી ગયા છે ટિકિટ વાળા ભાઈ, તમે જોઈ શકો છો ટિકિટ વાળા ભાઈ છે. ટિકિટ લેવાની છે આપણે, બરોબર? ત્યાં જવાનું છે, ત્યાં નહીં તો બધા ત્યાં સુધી બતાવીએ તમને વિડીયોમાં આગળ. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે સાવરકુંડલા બસ સ્ટેશન, બરોબર? જોઈ શકો છો પાછળનો નજારો. સાવરકુંડલા બસ સ્ટેશન પહોંચી. આ છે સાવરકુંડલાનું બસ સ્ટેશન, જોઈ શકો છો. અહીંયા બસ હોલ્ડ કર્યો છે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ, બરોબર? સાવરકુંડલા તમે જોઈ શકો છો બસ સ્ટેન્ડ છે. તો આપણે હોલ્ડ છે દસ મિનિટનો બસનો, ને આપણે ક્યાં જવાનું છે તમને હું આગળ તમને બતાવશો. અત્યારનો પ્લાન તો આપણે જુનાગઢનો છે, બરોબર? જુનાગઢમાં ક્યાં ક્યાં જવાનું છે, શું કરવાનું છે, કેની માટે જવાનું છે, તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, બરોબર? આના બે થી ત્રણ પાર્ટ બનવાની છે, ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અમારો આજે આર્મી લવર બની ગયો છે, કેમ કે આર્મી લવર બનવું પડે એમ હતું, બરોબર? તો હું અને સમીરભાઈ છે અને બીજા સ્ટુડન્ટો છે, બરોબર? તમને આગળ તમને ખબર પડી જશે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. ચેનલમાં પહેલી વાર જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ તમને બતાવજો શું શું થાય. તો ફાઇનલી ગાઈસ હવે આવી ગયા છે આપણે બસ તરફ. જતો એટલે નીચે ગયા છે.
સ્ટુડન્ટ નીચે બેઠો છે, એને લઈ આવો ને તમારા રૂમમાં ભાઈ.
હા જો જઈએ છીએ ઉપર, બરોબર?
બેઠા નથી એટલે વાંધો નહીં, આપણી સીટો ખાલી જ છે. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે નાસ્તો કરી લીધો છે, કેમ કે સવારે તો કાંઈ ઘરેથી ખાઈને નહોતા નીકળ્યા, બરોબર? તો નાસ્તો કરી લીધો છે. બસ સ્ટેન્ડ પાસે ચા ને થોડીક ફરસાણ બરસાણ ખાઈ લીધું છે, બરોબર? તો આગળનો સફર શું છે એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. ત્યાં સુધી વિડીયોમાં બનાવી, ક્યાં જવાનું છે, શું કરવાનું છે, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બનાવીએ.
પેલા કોનું મળતો હવે કેટલો મળે? અહીંથી ચડીને અહીંથી ચડીને ઉપર જવાનું. ચાલે આ શિયાળામાં હોય શિયાળામાં અહીંયા રનિંગ કરાવતા હોય, આખું આખું પાર્કિંગ દોડાવવાનું દસ પંદર રાઉન્ડ. પેલા કોનું મળતો હવે કેટલો મળે? અહીંથી ચડીને અહીંથી ચડીને ઉપર જવાનું. ચાલે આ શિયાળામાં હોય શિયાળામાં અહીંયા રનિંગ કરાવતા હોય, આખું આખું પાર્કિંગ દોડાવવાનું દસ પંદર રાઉન્ડ.
તો ફાઇનલી ગાઈસ, આ જુનાગઢનો ડુંગરો છે ને આ છે વાડી, જોઈ શકો છો તમે. આ બધા રૂમ છે. આપણો રૂમ અહીંયા છે આગળ, આપણો રૂમ અહીંયા છે આગળ. પેલા નંબરનો છે ત્રણસો એક. સમીરભાઈ ખોલશે હમણાં ત્રણસો એક રૂમ. ગાઈસ, જુનાગઢ આવતા જ તે શૂઝ તૂટી ગયા, જો ભારે કરી. હા, જામ છે, જો તૂટી ગયા. પણ શું કરો બોલો સમીરભાઈ હવે? એ હું પહોંચી ગયો. ગાઈસ, આપણે રૂમમાં આવી ગયા છે. ઘડીક આરામ કરી લઈએ, કેમ કે સવારના સાડા પાંચ વાગ્યાની વાત છે ને બસ છ વાગે અમને મળી ને અમે બેઠી ગયા હતા, બરોબર? પછી હવે ઘરેથી કાંઈ નાસ્તો વાસ્તો કર્યો નતો, બરોબર? તો રસ્તામાં નાસ્તો કરી લીધો હતો ને પછી અમે અહીંયા આવ્યા. પછી બે ત્રણ બસ સ્ટેન્ડ આવ્યા, દાખલા તરીકે બગસરાનું હતું, જુનાગઢનું હતું ને સાવરકુંડલાનું હતું. પછી બીજા અધર જુનાગઢમાં ક્યાં એક નંબર છે બધુંય. હવે આપણે ડુંગરા પર જવાનું છે, જ્યાં આપણે એડવેન્ચર કેમ્પમાં આવ્યા છીએ અત્યારે. તો કેમ્પની બધી પ્રોસેસ થશે, પછી બપોર પરના ત્યાં જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, બરોબર? ને હવે થોડોક આરામ કરી લઈએ.
અત્યારે અહીંયા આ જે હોસ્ટેલ છે ત્યાં આવ્યા છીએ. પછી બપોરે જમવાનું પણ બાકી છે. અત્યારે થોડોક ટાઈમ છે તો આરામ કરી લઈએ. બપોરે જુનાગઢ ઉપર કેમ્પ, આપણે કેમ્પમાં જવાનું છે ડુંગરે, તો ત્યાં તમને બતાવીશ, બરોબર? ત્યાં સુધી બનાવી લેજો. અત્યારે થોડાક આરામ. ફાઇનલી ગાઈસ, અત્યારે પડી ગઈ છે બપોર ને મેં પઢી લીધી છે જોહરની નમાજ, કેમ કે અહીંયા જોહરની નમાજ કસર થાય, કેમ કે મહુવાથી આ જુનાગઢ દોઢસો કિલોમીટર આસપાસ થાય છે, કે અપ થાય કે ડાઉન થાય બહુ ખ્યાલ નથી, પણ તો હવે કસર નમાજ થઈ જાય, કેમ કે મારા સો કિલોમીટર આસપાસ હોય, સો સો કા સો ની અંદર, ત્યાં સો કિલોમીટર કા સો ની અંદર કિલોમીટર થાય તો કસરની નમાજ થઈ જાય છે. આપણે કસરની નમાજ પઢી લીધી છે ગાઈસ જુનાગઢ. ને અત્યારે તો અમે રૂમમાં જ છીએ, કેમ કે મસ્જિદ અહીંથી સિટીમાં છે બહુ, ને અત્યારે અમે ભવનાથમાં છીએ, બરોબર? જ્યાં ડુંગરોનું છે ને પેલું, જ્યાં ભવનાથમાં છીએ. ને પછી કાંઈ બાર સિટીમાં કાંઈ તડકો છે, કાંઈ જુનાગઢ બહુ સારું કામ છે, બહુ મસ્ત લોકેશન છે, પણ અહીંયા તડકો બહુ છે. ને પ્લસ અત્યારે રહી વાત કે જુનાગઢમાં ભવનાથમાં પ્લાસ્ટિક ઉપર બેન લગાવી દીધેલું છે, કેમ કે નમકીનની કોઈ પણ પ્રોડક્ટ ભવનાથમાં નહીં મળે. અમારે હમણાં નાસ્તો કરવો તો એકચ્યુઅલી મેં મારા દોસ્તને ફોન કર્યો ને દોસ્ત સાથે વાત કરી તો દોસ્ત કહે કે અહીંયા કાંઈ નાસ્તો નહીં મળે. ભૂખ એવી લાગી હતી ને કાંઈ, તો કાંઈ દોસ્ત સાથે વાત કરીને દોસ્તે તો ના પાડી કે ભવનાથમાં આ નાસ્તો કરવાની નમકીનની બધી વસ્તુ બંધ થઈ ગઈ છે, કેમ કે અહીંયાના જે નિયમ લાગુ હોય એના અનુસાર. તો નમકીનની વાસ્તો મૂકી જોજો, વોટર પાણી એની બોટલ પણ નથી મળતી, વીસ રૂપિયા વાળી જે મળે ને, બોલો શું કેવું. પછી દોસ્તો છતાં પણ અમે થોડો ઘણો કાંઈક નાસ્તો કરી લીધો, વડાપાઉં કે એવું બધું નાસ્તો બપોરે કરી લીધો છે. હવે તો નમાઝનો ટાઈમ કીધો તો નમાઝ પઢી લીધી. ને હવે આપણો મેઇન ફોકસ છે જે એડવેન્ચર કેમ્પમાં આપણે જ્યાં જવાનું છે, તો ટ્રેકિંગ ને બધું જ્યાં તમને બતાવવાનું છે, એ મેઇન ફોકસ જેના કારણે આવ્યા છે એ બતાવવાનું છે. વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા છો તો જરૂર સબસ્ક્રાઇબ કરવાનું રાખજો અને તમારા ભાઈને આવો સપોર્ટ કરતા રહેજો. ને આપણી જો હજી સુધી આપણી ફિટનેસ ચેનલ નથી જોઈ, ચાર હજાર પ્લસ સબસ્ક્રાઇબ છે એમાં, તો જલ્દી જો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ડેલી બ્લોગ હું ઇન્સ્ટાગ્રામ માહિર સોરઠિયા બ્લોગમાં મૂકું તો જલ્દી જો, ત્યાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આગળ બનાવી. ગાઈસ, આપણો અહીંયા પાર્ટ વન વિડીયો પૂરો થાય છે અને હું પણ એડવેન્ચર કેમ્પનો જે વિડીયો બનાવવાનો છે પાર્ટ ટુમાં આવવાનો છે, તે ફૂલ વિડીયો આવવાનો છે, બરોબર? તો આ પાર્ટ વન વિડીયો અહીંયા પૂરો થાય છે, કેમ કે પૂરો વિડીયો બનાવવાનો છે એડવેન્ચર માઉન્ટેનનો જે એકેડમી છે એનો ફૂલ વિડીયો બનાવવાનો છે, તો એ પાર્ટ ટુમાં આવવાનો છે. અને આ પાર્ટ વનમાં કન્વર્ટ કરેલો છે અને એ પાર્ટ ટુમાં કન્વર્ટ કરેલો છે. ને ઓલો વિડીયો ફૂલ એક્સપ્લોર કરવાનો છે, ફૂલ ત્યાંની ડિટેલ દેવાની છે, તો એ વિડીયો પાર્ટ ટુમાં આવવાનો છે. તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. હવે એ વિડીયો પાર્ટ ટુમાં આવવાનો છે, તો એ જરાય ભૂલતા નહીં જોવાનું. આ વિડીયો પાર્ટ વન અહીંયા જ પૂરો થાય છે, બરોબર ને? આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો માહિર સોરઠિયા બ્લોગને. ને આ પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં, કમિંગ સૂનમાં છે, બરોબર?